મિત્રો, તમને શું લાગે છે, ગાયનું ગોબર કઈ કઈ વસ્તુમાં ઉપયોગી હોઈ શકે? તમે કહેશો લીપણ, ખાતર કે પછી બળતણ. પરંતુ તમને અંદાજ છે કે ગાયના ગોબર થકી આ દેશમાં એક ઇન્ડસ્ટ્રી ઊભી થઈ શકે? જી મિત્રો, આજે વાત કરીશું સાણંદ તાલુકામાં આવેલા નેઘરાડ ગામના એક ગૌશાળાની કે જેણે એક અનોખો પ્રયોગ કર્યો છે.
આ રંગબેરંગી દીવાઓ અને સુશોભનો તહેવારોમાં આપણા ઘરની શોભા વધારવાની સાથે આરોગ્ય અને પર્યાવરણની દ્રષ્ટિએ પણ આપણને ઉપયોગી થાય તેવા છે. આવો તેનો ઉપયોગ કરતા લોકો પાસેથી જ જાણીએ.
પર્યાવરણની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ કોઈ હાનિકારક વસ્તુ છે નહીં અને ઘણી પોઝિટિવ એનર્જી બી આપે છે ઘરની અંદર અને ઘણું સારું છે. એમાં એ ફ્લેવરમાં ગુગળ, ગુલાબની ફ્લેવર પણ ઉમેરે છે, એનાથી વાતાવરણ પણ બહુ સારું થાય છે.
પરંતુ આ દીવડાઓ અને અગરબત્તીઓ કઈ રીતે બને છે અને તેના શું લાભ છે તે જાણવું પણ એટલું જ રસપ્રદ છે.
ગણેશજીની પ્રતિમા અમે બનાવી, નાની મોટી બધી અનેક અનેક પ્રકારની, સાત હજાર રૂપિયા સુધીની એની હતી પ્રતિમા, પણ તો બી એની અંદર મને અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો. અમે એ અગિયાર લાખ નાના મોટા દીવાનો ટાર્ગેટ રાખ્યો છે, જે છ રૂપિયાથી ચાલુ થશે અને એકસો આઠ રૂપિયા સુધી એની રેન્જ રહેશે. અને આ એક સો પીસનો સો પીસને આપણે જે ચાઇનાના પીસ વાપરતા હતા એ આપણે ક્યાંય કામ નહોતા આવતા. આ જ્યારે તમે ખરીદશો તો ખરીદવાથી લઈને તમારે જ્યારે પાંચ વર્ષે તમને એવું લાગે કે આ ડિઝાઇન જૂની થઈ જાય, તો આને કોઈ બી કુંડામાં આનું વિસર્જન કરી દેશો તો એ કુંડાની અંદર નવો જીવ પેદા થશે. પગલાં છે, બરાબર. શુભ લાભ છે, શુભ લાભની અંદર અમે ત્રણથી ચાર અલગ અલગ બનાવીએ છીએ. પછી શ્રી છે, શ્રી ઓમ સ્વસ્તિક, અમે બધી અલગ અલગ વસ્તુ અત્યારે ડેવલપ કરી છે અને અમે દિવાળી સુધીમાં પાંચસો અગિયાર આઇટમ અલગ અલગ બનાવીશું. આ દીવાની ખાસિયત એક ખાસ એક છે કે જ્યારે તમે પ્રગટાવશો તો આ સળગશે, આ જે સ્ટ્રક્ચર રહ્યું એ નહીં સળગે, દીવો તમારો સળગશે, પ્રગટશે. અને પછી જે આનાથી જે દીવો ગરમ થશે એની અંદરથી ઓક્સિજન બહાર નીકળશે, જેથી આજુબાજુનું વાતાવરણ સો ટકા શુદ્ધ થશે. અને અત્યારે જે કોરોના જેવી મહામારી ચાલી રહી છે તો એવા વિષાણુથી બી રક્ષણ મળશે આનાથી.
ગોમય ઉત્પાદનોના જેટલા લાભ પર્યાવરણ અને આરોગ્યને છે, આ પ્રવૃત્તિએ ગામમાં મહિલાઓને આત્મનિર્ભર થવામાં પણ એટલી જ મદદ કરી છે.
પહેલાં અમે માટીકામ કરતા હતા, તો માટીકામમાં લોકડાઉનના કારણે બહુ મંદી પડી છે, એટલે અમે અહીંયા આવીએ છીએ. અમે રોજના ચારસો નંગ બનાવીએ છીએ, એટલે અમારથી અમારું ગુજરાન ચાલે છે. દીવા બનાવીએ છીએ, દીવા તૂટી જાય પણ આપણે એનો ઉપયોગ ના થાય તો આપણે ખાતરમાં નાખી દઈએ, તુલસી ક્યારામાં નાખીએ તો એનો ઉપયોગ થાય.
પહેલાં અમે ભરતકામ કરતા હતા, એનાથી અમારા ભરવાનું બહુ આવતું હતું, તો એનાથી અમારે ચશ્માનું થોડું પ્રોબ્લેમ રહે કે ઝીણું ઝીણું વસ્તુ બહુ આવતું હતું એટલે ભરવાનું એમ. તો આ દીવડાથી લોકડાઉન પડ્યું ત્યારથી હવે દીવડા આવ્યા, તો અમે દીવડા ગાયના ગોબરમાંથી બનાવેલા હોય છે. ગાયના ગોબરમાંથી બનાવે એટલે ગાયનું તો ગોબર એક જાત શુદ્ધ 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 કહેવાય, એટલે ગાયના ગોબરમાં બનાવીએ છીએ.
જો ગાયોના ગોબરમાંથી આપણને આટલી સરસ બનાવટો આ ભાઈ પ્રોજેક્ટ કરી રહ્યા છે, તો એ જોઈએ તો એના જે દીવડા બનાવે છે, પછી રાધાકૃષ્ણની મૂર્તિ બનાવે છે, તુલસી ક્યારો છે, આવી બધી બહુ મસ્ત બનાવટો એમને બનાવી છે, જે ગાયોના ગોબરમાંથી બનાવી છે અને સરસ એની ઉપર કલર બી કર્યો છે અને સરસ રીતે એમને બધી બહેનો જોડે કામગીરી કરે છે. એટલે એમણે એક એવું નવું આયોજન કર્યું કે બહેનો ઘરે બેઠા આર્થિક રીતે રોજગારી બી મળી શકે અને પ્લસ કે આપણે જે ગાયોનું ગોબર છે એ બધાને એમ થાય કે ગંધાતું, પણ એ વસ્તુ શું છે? એ વસ્તુ આપણને આપણા જે શ્વાસ નળીમાં કે એમાં જાય તો અત્યારે જોવા જઈએ તો જે કોરોનાનું આપણને ચાલી રહ્યું છે મહામારી, એના લગતા ધ્યાનમાં જઈએ તો આ વસ્તુ આપણા શરીરમાં જાય તો આપણને નુકસાન નથી કરતી. એનું જે સુગંધ આવે છે એની એની જે સ્મેલથી જ અંદર આપણને નુકસાન ના કરે, તો આપણે રોજગારી ઊભી કરવા માટે જે બહેનો કામગીરી કરે છે તો એ બહુ સરસ કામગીરી એમણે કરી બતાવી છે. એમણે ગાયો માટે બી બહુ સરસ કામ કર્યું છે. ગૌશાળાઓમાં ગીરની ગાયોનું સરસ રીતે પાલન કરે છે. પ્લસ એ જે બનાવટો બહેનો જે બનાવડાવે છે ઘરે બેઠા, એ બહેનોને સરસ સરસ રીતે બધી બનાવટો બનાવી અને તો મારું એવું કહેવું છે કે આવું બધું ખરેખર જ આ જોઈ અને બીજા બી આવી રીતના ઊભા થાય.
ગામડાઓમાં ગાયોની ગૌશાળા બાંધી તેમની સાચવણી કરવામાં આવે છે. તેમના નિભાવ ખર્ચ માટે સરકાર દ્વારા કેટલીક યોજનાઓ થકી અનુદાન મળે છે. તેના માટે કામધેનુ આયોગની રચના કરવામાં આવી છે.
हम देसी गाय के गोबर से बने हुए दीप का प्रज्वलन करें। ग्रामीण रोजगारी, महिला स्वावलंबन और युवा को एंटरप्रेन्योरशिप उद्यमिता के लिए गाय के गोबर से बने हुए जितने भी उत्पाद हैं, जितने भी आइटम्स बनती हैं, उसमें दीपक को एक निमित्त बना बना के आइए आने वाले दिनों में हम मेक इन इंडिया कंसेप्ट को भारत में ही, हमारे देश में ही हमारे उत्पाद बने।
चाइना से जो दीपक, गणेश जी, लक्ष्मी जी की मूर्ति आती थी, वो बिल्कुल ना आए। हम सक्षम हैं, हम सब ये आइटम बनाए और करोड़ों की संख्या में इस बार मंदिर, कहीं घाट, कहीं आश्रम, घर, ऑफिस, सब जगह गोमय से बने हुए दीप का प्रज्वलन हो, यही आप सबसे अपेक्षा है।
એક કામધેનુ ગાય જેમ દરેક ઈચ્છાઓ પૂરી કરે છે, તેમ આ ગૌમય ઉત્પાદનો પણ આપણી અનેક સમસ્યાઓનો હલ લાવી શકે છે. એટલે જ ગાયને કામધેનુ કહેવાતી હશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ભાર્ગવ ત્રિવેદીનો રિપોર્ટ.